મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. મિત્રો, આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આજે એક નજર નાખીએ પંચાંગ ઉપર. બે દસ બે હજાર પચીસ. મિત્રો, આજે ગુરુવારનો દિવસ, વિજયા દશમી. મિત્રો, આજના દિવસમાં તમે બૃહસ્પતિની આરાધના ઉપાસના કરો, વિષ્ણુદેવની આરાધના ઉપાસના કરો અને દિવસની શરૂઆત કરો. મિત્રો, વિક્રમ સંવત બે હજાર એક્યાસી અને ઈસવીસન બે હજાર પચીસ, અશ્વિન માસ, શુક્લ પક્ષ, વિજયાદશમી. મિત્રો, આજે ગાંધી જયંતિ પણ છે. મિત્રો, આજનો શુક્રમાં યોગ તેતુલ કરણ, ઉત્તરાષાઢા નક્ષત્ર જે નવ ને ચૌદ મિનિટ સુધી રહેશે, પછી શ્રવણ નક્ષત્ર જ આવશે અને આજના ચંદ્રમા મકર રાશિમાં પરિભ્રમણ કરશે. મિત્રો, આજનો સૂર્યનો ઉદય છ ને ચૌદથી સૂર્યનો અસ્ત છ ને છ મિનિટ સુધી. આજે જન્મેલા જાતકોનું મકર રાશિ ઉપર એટલે કે ખ અને જ ઉપર નામકરણ કરવું. મિત્રો, આજે જન્મેલા જાતકોને મારા તરફથી ખૂબ ખૂબ આશીર્વાદ. આજે અભિજીત મુહૂર્ત અગિયાર ને છેતાલીસ થી બાર ને ચોત્રીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે અને આજનો રાહુકાળ એક ને ઓગણચાલીસ થી ત્રણ ને આઠ મિનિટ સુધી રાહુકાળ રહેશે. મિત્રો, આ અભિજીત મુહૂર્તમાં આજે વિજયાદશમીના દિવસે નવું વાહન લાવવું, નવા ઘરમાં પ્રવેશ કરવો, નામકરણ કરવું, દરેક કાર્ય નવીન અને શુભ કાર્યો કરી શકાય. તો આ અભિજીત મુહૂર્તનો લાભ લો અને આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરો. મિત્રો, વાત કરીશું આજના ગોચર બ્રહ્માંડની. મિથુન રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ ચાલી રહ્યું છે. સિંહ રાશિમાં શુક્ર અને કેતુ, કન્યા રાશિમાં સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ છે. તુલા રાશિમાં મંગળદેવ, ચંદ્રદેવ મકર રાશિમાં યથાવત, રાહુદેવ કુંભ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને મીન રાશિમાં શનિદેવનું યથાવત પરિભ્રમણ ચાલી રહ્યું છે. મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર. હવે આપણે વાત કરીશું આજની એક નાનકડી ટિપ્સની. મિત્રો, કોઈના પણ જીવનમાં યાધિ વ્યાધિને ઉપાધિ, ઘર ગૃહ કલેશ, કુટુંબ કલેશ, કોઈ બાબતોમાં સોલ્યુશન ના આવતું હોય તો તમારા ઘરમાં સમજવાનું કે વાસ્તુ દોષ સો ટકા પડેલો છે. એમાં પણ જો તમારા ઘરના નૈઋત્ય ખૂણામાં, તમારા ઘરના સ્ક્વેર ફીટ ચોરસમાં પણ ચોરસમાં નૈઋત્ય ખૂણો પડતો હોય, એ નૈઋત્ય ખૂણામાં પાણીની ટાંકી હોય તો આ બધા જ પ્રોબ્લેમ ક્રિએટ થાય થાય ને થાય.
તો તમારા ઘરમાં વાસ્તુશાસ્ત્ર જુઓ અને જાણો કે અમારા ઘરની ટાંકી કઈ દિશામાં પડેલી છે. જો નૈઋત્ય ખૂણામાં ટાંકી હોય, પાણીની ટાંકી, અને તો તમારા ઘરમાં આ બધા જ બાબતોના વિઘ્નો આવવાના. દિન પ્રતિદિન ગુરુ કલેશ, નાણાકીય તકલીફ. તમારા ઘરની છત ઉપર કોઈ પણ ભંગાર કે લાકડા કે લોખંડ ન મૂકવું. જો તમે તમારા ઘરની છત ઉપર લાકડા, લોખંડ કે ભંગાર મૂક્યું તો તમારી આર્થિક પરિસ્થિતિ દિન પ્રતિદિન કથળતી જવાની. તો મિત્રો, આવા નાના ઉપાયોમાંથી સોલ્યુશન મેળવો અને આટલું નિવારણ દૂર કરી તમારા જીવનમાં સુખ શાંતિ પ્રાપ્તિ કરો. મિત્રો, હવે આપણે વાત કરીશું આજના દૈનિક રાશિ ભવિષ્યની. તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરીએ તો પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આજના દિવસમાં દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે આનંદ અને ઉત્સાહનો દિવસ. આજે રાજકીય ક્ષેત્રે સફળતા. આજના દિવસમાં પિતાની તબિયતમાં સુધારો થવાના કારણે આનંદને ઉલ્લાસભરી બની રહે. આર્થિક પાસું મજબૂત બની રહે. કુટુંબિક સાથે આજે નાનકડો પ્રસંગ થાય, પ્રસંગમાં તમારી પ્રતિષ્ઠા થાય. માત્ર તમારે તમારા પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ ના થાય તેની કાળજી લેવી. તો આજના દિવસમાં ઓમ બૃહસ્પત્ય નમઃ અને ગાયને ઘીવાળી રોટલી આપો અને ગોળ મૂકો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા ભાગ્યની ઉન્નતિ થાય. તમારા નાના ભાઈ, મોટા ભાઈ બહેનો સાથે પિતાની ભાગ્યની ઉન્નતિ, પિતાની પ્રોપર્ટીનો પ્રશ્ન પડ્યો તો આજના દિવસમાં સોલ્યુશન આવે. આજે તમારી મુસાફરીમાં સફળતા મળે. આજે તમારે ઇન્ટરવ્યુ આપવા જવું હતું તો પણ સફળતા. ભાગ્ય માટે આજનો દિવસ શુભ ગણાય. આજના દિવસમાં તમે તમારા કુળદેવી, ઈષ્ટદેવીની આરાધના ઉપાસના કરો, સાથે હોમ શમ શનિશ્ચરાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ ન થાય તેની કાળજી લેવી. આજના દિવસમાં તમારી વાણી પર કંટ્રોલ રાખવો. વાણીમાં સફળતા ન થવાના કારણે કૌટુંબિક વાદ વિવાદ ન થાય તેની પણ કાળજી લેવી. સાથે સાથે વાયરલ ઇન્ફેક્શન અને ગળાને નેત્ર પીડા ના થાય તેની પણ કાળજી લેવી. અને જે જાતકોએ આજે નેત્રને લગતા ઓપરેશન કરાવવા હોય તો શું જોઈ વિચારીને કરવા, તેમાં મોટા વિઘ્ન ના આવે તેની પણ કાળજી લેવી. માટે આજના દિવસમાં ઓમ નમઃ શિવાય અને શિવજીના મંદિરે જઈ દૂધ, પાણી અને દહીંથી અભિષેક કરી અને આજનો દિવસ સફળ કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં પતિ પત્નીનો વાદ વિવાદ રહેવાનો, મગજમાં નેગેટિવિટી આવવાની, વહેમી સ્વભાવ તમારા મનમાંથી કાઢજો. વહેમ રાખ્યો તો પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ સો ટકા થવાનો. માટે આજે તમે તમારા ઘરમાં પિતૃઓની પણ પૂજા કરો, રાહુદેવની પૂજા કરો અને શિવજીના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે નાણાકીય વ્યવહારોમાં સોચ વિચારીને કાર્યો કરવા. આજના દિવસમાં સફળતા પ્રાપ્ત થાય, વિદેશીય પાત્રોની સફળતા, એક્સપોર્ટના ધંધામાં પણ સફળતા, પણ નાણાકીય વ્યવહારો જોઈ વિચારીને કરવા. લોન લેવી હોય તો તેમાં સફળતા, પણ માનસિક ટેન્શનોના કારણે આજે તમારી કાર્યસિદ્ધિમાં રૂકાવટ આવશે. નેગેટિવિટી છોડી પોઝિટિવમાં આવજો. સિંહ રાશિના જાતકોએ આજે તમારું સ્થિર સ્વભાવના કારણે જીદ પકડવાની છોડજો, નહીતર તમારા કૌટુંબિક વાદ વિવાદ પણ ઊભા થઈ શકે છે. માટે તમે તમારા સૂર્યદેવની આરાધના કરો અને સાથે સાથે તુલસીના ક્યારામાં એક દીપક જલાવી અને હોમ વિષ્ણવે નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે પ્રેમ પ્રકરણ ઊભું થાય, બીજા તે પાત્ર સાથે મુલાકાતો પણ થાય, લાભની બાબતો, શેર સટ્ટા લોટરીમાં સંતાનથી લાભ, શેર સટ્ટાથી લાભ. જે જાતકો પ્રજાના કાર્યો કરતા હોય તો પ્રજાથી પણ તને લાભ લાભ મળે. ગામની અંદર તમારું માન અને સન્માન જળવાઈ રહે. તો મિત્રો, આજના દિવસમાં ઓમ શમ શનિશ્ચરાય નમઃ અને ઓમ બૃહસ્પતિ નમઃ મંત્ર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં મનમાં અજંપો રહ્યા કરે, શું સાચું શું ખોટું નિર્ણય ના લઈ શકો, નેગેટિવિટી પોઝિટિવિટી આવે કરે. પિતાના આશીર્વાદનું પાલન કરવા જાઓ, માતાને ઠેસ પહોંચે. માતાના આશીર્વાદનું પાલન કરવા જાઓ, પિતાને ઠેસ પહોંચે. આવું ન થાય તેના માટે ઓમ નમઃ શિવાયના મંત્ર અતિ વિશિષ્ટ ફળ આપશે. મિત્રો, કાળા કૂતરાના દૂધને રોટલી અર્પણ કરો, દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસમાં તૃતીય સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, ભાગ્યની ઉન્નતિ માટે તમારો દિવસ પસાર થાય, પણ પરિશ્રમ વધારે. જેટલા તમે પરિશ્રમ કરશો તેટલું ફળ મળશે. ઉદ્યમે નહીં સિદ્ધંતિ કાર્યાણી ન મનોરથે નહીં સુપ્તસ્ય શિવ સિંહસ્ય પ્રવિશ્યંતિ ન મૃત્યુ મુક્રા. મિત્રો, સુતેલા સિંહના મોઢામાં શિકાર આવતો નથી તેમ તમારે આજે કરવાનું છે. તમારા પોતાના માટે તમારે પરિશ્રમ કરવાનો છે. કુટુંબ, ભાઈ, બહેન, મિત્ર વર્તુળ કોઈ કામ નહીં આવે. માટે વૃશ્ચિક રાશિના જાતકોએ પોતે પરાક્રમ કરો, પોતાના ઉપર નિર્ભર રહો. આજના દિવસમાં તમારા દરેક પરાક્રમો સાથને સહકાર આપશે. થોડાક તકલીફો બાદ કરતા આજનો દિવસ સફળતાઓ પ્રાપ્ત થાય. માટે તમે તમારા ગ્રહ દેવતા પંચદેવ એટલે કે હોમ બૃહસ્પતિ નમઃ અને હોમ શનિચરણ નમઃની મંત્ર કરો. મિત્રો, વાત કરીશું ધનુરાશિની. ધનુરાશિના જાતકોને બીજા ભાવમાં પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, વાણીમાં કટુતા આવે, મનમાં નેગેટિવિટી ઊભી થાવ, કૌટુંબિક વાદ વિવાદો થાય, કુટુંબમાં તમારું માન સન્માન જળવાના કારણે માન સન્માન ન જળવાના કારણે આજે તમારા મનમાં લાગણી ઊભી થાય. તો ધન રાશિના જાતકોએ આજે વિલ વારસો પ્રોપર્ટીના કોઈ બાબતો બનતી હોય તો તેમાં પણ ધ્યાન રાખવું, વધારે બોલવું નહીં, અબજસ મળવાના યોગો છે. માટે આજે ધનુરાશિના જાતકોએ કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરવી અને ભિક્ષુકને દાન જમાડી અને આશીર્વાદ લેવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં પતિ પત્ની વચ્ચે સાથ ને સુમેળ બની રહે. પત્નીના કહેવાથી તમારા દરેક કાર્યોમાં સફળતા થાય. પત્નીના માટે તમે કંઈ ખરીદી કરી શકો. તો આજના દિવસમાં હોમ શમ શનિચરાય નમઃ, ઓમ રા રાહવેના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, કુંભ રાશિના જાતકોએ વ્યર્થ ભ્રમણ ન કરવું. રોગની બાબતોમાં વધારો થાય, ખાવા પીવામાં કાળજી લેવી, રોગના પાછળ તમારા નાણાંનો વ્યય થાય, સારા ડૉક્ટરની સલાહ લેવી. વાયરલ ઇન્ફેક્શન, થાઇરોઇડ, ડાયાબિટીસના દર્દીઓ આજે ખૂબ સાચવવું. માટે આજના દિવસમાં હોમ રા રાહવેના મંત્ર કરી દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે લાભ રહેવાનો, સાથે સાથે નાણાકીય વ્યવહારમાં પણ સાચવવું. ઇન્કમ જેટલા જ ખર્ચા પણ થવાના, માટે આજે નાણાકીય વ્યવહારમાં સાચવવું, ખોટા ખર્ચા ન કરવા, ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેજો, પેટને લગતા રોગો ઊભા ન થાય તેની પણ કાળજી લેવી. મીન રાશિના જાતકોએ આજના દિવસમાં સફળતા પ્રાપ્ત થાય, માનસિક સ્થિતિ ખોરવાની તેની પણ કાળજી લેવી. કોઈના ઉપર ઈર્ષા ન કરવી, ઈર્ષાના કારણે તમારે માન સતમા માનને હાનિ પહોંચે તેવું ન થાય તેના માટે તમારે ઓમ નમઃ શિવાયના મંત્ર કરો. મિત્રો, આ હતું આજનું ગોચર ભ્રમણ. ફરી મળીશું આ ચેનલમાં જગ્યાએ. જય.